ગુજરાતના યુવાનો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રિકેટમાં આગળ વધી શકે તે માટે SGVP ગ્રાઉન્ડ ખાતે ઓગણીસ મેથી બીજી બીજી જૂન દરમિયાન ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે વધુ માહિતી આપતા ગ્રુપ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને રાજ્યસભા સાંસદ નરહરી અમીને જણાવ્યું હતું કે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સહયોગથી ચિરીપાલ ફાઉન્ડેશનના ઉપક્રમે ફ્રેન્ચાઇઝી આધારિત છ ટીમ હરીફાઈમાં ઉતરશે, જેમાં Sabarmati Strikers, Gandhinagar Lions, Heritage City, Karnavati King, Narmada Navigators અને અમદાવાદ એરોઝ આ છ ટીમ વચ્ચે મેચ રમાશે.
અમદાવાદ શહેરમાં પ્રથમ વખત ખૂબ જ મોટે પાયે ક્રિકેટરોને પ્રમોટ કરવા માટે, યુથને પ્રમોટ કરવા માટેની આ ટુર્નામેન્ટનું આયોજન, મેન ઓફ the મેચથી માંડી જે ટીમ વિજેતા થશે, રનર્સઅપ થશે, જુદા જુદા ખૂબ જ મોટી રકમ સાથેના ખેલાડીઓને પ્રોત્સાહન મળે એ રીતના ઇનામોનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે સંકળાયેલા ગુજરાતના ખેલાડીઓને પ્રોત્સાહન મળે અને આવનારા દિવસોમાં આ ખેલાડીઓનો ને પણ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં કોઈને કોઈ ટીમ એમને સિલેક્ટ કરે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને પરફોર્મન્સ કરવાની તક જ્યારે જીસીએના સહયોગથી ચીડીપાલ ગ્રુપે આપી છે.